જે દુનિયાનું પ્રસિદ્ધ મંદિર છે, આંધ્રપ્રદેશમાં આવેલું તિરુપતિ બાલાજી મંદિર, એના લાડુ પ્રસાદમની પવિત્રતા અને શુદ્ધતાનો વિવાદ સામે આવ્યો છે. આ લાડુની અંદર ભેળસેળ કરવામાં આરોપ લગાવવામાં આવ્યો છે અને એની અંદર માંસનો ઉપયોગ કરવામાં આવે છે, ગૌ માંસ અને ડુક્કરનું માંસ યુઝ કરવામાં આવે છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, આપણે છેલ્લા કેટલાક સમયથી એવું તો સાંભળતા આવ્યા જ છે કે ખાવાની જે વસ્તુઓ હોય એમાં ભેળસેળ હોય, એની અંદર કંઈ જાત જાતના જીવજંતુ પડી જાય, આવું બધું તો આપણે સાંભળીએ છીએ. પરંતુ નવાઈની વાત એ છે કે લાખો લોકો જે પ્રસાદ આરોગતા હોય અને શ્રદ્ધાની સાથે એ ભગવાનના પ્રસાદને ભક્તો આરોગે, તો એમાં જો ભેળસેળ હોય તો કેવું? અત્યારે જે દુનિયાનું પ્રસિદ્ધ મંદિર છે, આંધ્રપ્રદેશમાં આવેલું તિરુપતિ બાલાજી મંદિર, એના લાડુ પ્રસાદમની પવિત્રતા અને શુદ્ધતાનો વિવાદ સામે આવ્યો છે. આ લાડુની અંદર ભેળસેળ કરવામાં આરોપ લગાવવામાં આવ્યો છે અને એની અંદર માંસનો ઉપયોગ કરવામાં આવે છે, ગૌ માંસ અને ડુક્કરનું માંસ યુઝ કરવામાં આવે છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. આ બાબતે અમે થોડીક તપાસ કરી કે જ્યારે ગુજરાતમાં પણ મોટા મોટા યાત્રાધામો છે, આપણા જ્યોતિર્લિંગ જેને કહી શકાય એવું સોમનાથનું યાત્રાધામ છે, શક્તિધામ કહેવાય આપણું બનાસકાંઠાનું અંબાજી ધામ છે, રણછોડરાયજીનું મંદિર દ્વારકા, પાલીતાણા, ગિરનાર, ડાકોર, પાવાગઢ, બહુચરાજી, ચોટીલા, આવા તો અનેક યાત્રાધામો ગુજરાતમાં છે અને ઘણા બધા મંદિરોની અંદર ઘીમાંથી બનાવેલો પ્રસાદ જ ભક્તોને આપવામાં આવે છે. તો ગુજરાતમાં આવું ઘી બનાવવા માટેની ચકાસણી માટેની કોઈ સિસ્ટમ છે ખરી? આ જે ઘીની અંદર કન્ટેન્ટ નાખવામાં આવે છે એમાં ભેળસેળ છે કે નહીં એની તપાસ કરવામાં આવે છે ખરી? આ બધી બાબતોની અમે જાણકારી મેળવી છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, તિરુપતિ બાલાજી મંદિરની અંદર લાડુમાં ગૌમાંસ અને બીફ મિક્સ કરવામાં આવે છે એવો આરોપ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુએ પોતે જ થોડાક દિવસ પહેલાં લગાવેલો. હવે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રાબાબુ નાયડુની જે પાર્ટી છે ટીડીપી, તેલુગુ દેશમ પાર્ટી, એના પ્રવક્તા વેંકટ રમણા રેડ્ડીએ એક પ્રેસ કોન્ફરન્સની અંદર માહિતી આપી કે જુલાઈ મહિનાની અંદર આજે તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુ પ્રસાદમ આપવામાં આવે છે એને ટેસ્ટિંગ માટે ગુજરાતની લેબોરેટરીમાં મોકલવામાં આવેલું હતું અને એનો રિપોર્ટ આવી ગયો છે.
હવે જે ગુજરાતની લેબોરેટરીમાં આ લાડુ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા એ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડની Centre for Analysis and Learning in Livestock Food એને આ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા અને એમાં ખબર પડી કે આ લાડુની અંદર ભેળસેળ છે અને જાનવરોની ચરબી, જાનવરોનું માંસ અને માછલીનું તેલ, ફિશ ઓઇલ એ મિક્સ કરવામાં આવે છે એવો ઘટસ્ફોટ કરવામાં આવ્યો. મંદિર પરિષદ જે છે એ એકચ્યુઅલી આંધ્રપ્રદેશની સરકાર ચલાવે. આ પહેલાં જ્યારે આંધ્ર બા ચંદ્રાબાબુ નાયડુ આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બન્યા એ પહેલાં વાયએસઆર કોંગ્રેસના જગન મોદી જગનમોહન રેડ્ડી મુખ્યમંત્રી હતા અને વાયએસઆર કોંગ્રેસની સરકાર હતી, એટલે ત્યાં આગળ સરકાર હસ્તક આ બધું કામ ચાલે. અને ત્યાં એક જે સંસ્થા બનાવવામાં આવી છે તિરુપતિ તિરુમાલા દેવસ્થાન, એ બધો કારભાર સંભાળે. હવે જે પ્રમાણે જાણવા મળ્યું એ પ્રમાણે છેલ્લા પચાસ વર્ષથી કર્ણાટક કોઓપરેટિવ મિલ્ક ફેડરેશન છે એ રાહત દરે આ લાડુ બનાવવા માટે ઘી પૂરું પાડતું હતું, પરંતુ બે હજાર ત્રેવીસમાં કર્ણાટક કોઓપરેટિવ મિલ્ક ફેડરેશને રાહત દરે ઘી આપવાની ના પાડી દીધી. એટલે ચંદ જગનમોહન રેડ્ડીએ પાંચ કંપનીઓને આ ઘી સપ્લાય કરવાનો કોન્ટ્રાક્ટ આપેલો હતો. અત્યારે આંધ્રપ્રદેશના રાજકારણની અંદર જબરજસ્ત ગરમાટો છે, કારણ કે સીએમએ જ્યારે પોતે જ આરોપ લગાવ્યો છે અને પોતે જ દાવો કર્યો છે કે લા જે લાખો લાડુ છે એની અંદર ગૌ માંસ અને ડુક્કરનું માંસ મિક્સ કરવામાં આવે છે. હવે આ જે લાડુ છે એ રોજના સાડા ત્રણ લાખ લાડુ બનાવવામાં આવે, એટલે સાડા ત્રણ લાખ ભક્તોને દરરોજ આ લાડુ આપવામાં આવે. અને વર્ષોથી ત્યાં એવી પ્રણાલી છે કે મંદિર પરિસરની અંદર જ એક મોટું રસોડું આવેલું છે, ત્યાં બસો બ્રાહ્મણો જાતે જ આ લાડુ તૈયાર કરે છે. હજુ સુધી જે તિરુપતિ મંદિરનું સંચાલન કરે છે તિરુપતિ તિરુમાલા દેવસ્થાન, એનું કોઈ નિવેદન અત્યાર સુધી સામે આવ્યું નથી. પરંતુ સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે લાખો લોકોની શ્રદ્ધાને, લાખો લોકોની આસ્થાને ઠેસ પહોંચાડવામાં પહોંચાડવામાં આવી એની જવાબદારી આખરે કોની? હવે એ વાત કરીએ કે જ્યારે આ તિરુપતિ બાલાજી મંદિરનો આટલો મોટો ઇસ્યુ ઊભો થયો કે લાખો લાડુ જે ઘીમાંથી બનાવવામાં આવે છે એ ઘીમાં જ ભેળસેળ છે, તો અમે ગુજરાતમાં પણ તપાસ કરી કે જ્યારે ગુજરાતની અંદર આટલા મોટા મોટા યાત્રાધામો છે, સોમનાથ છે, અંબાજી, દ્વારકા, પાલીતાણા, ગિરનાર, ડાકોર, પાવાગઢ, ચોટીલા, બે બહુચરાજી, સાળંગપુર, આ બધા મોટા મોટા યાત્રાધામો છે. તો અમે સૌથી પહેલાં તપાસ કરી કે આ કોના હસ્તક આવે છે. તો અમે ફોન કર્યો રાજ્યના આરોગ્ય મંત્રી અને ગુજરાત સરકારના પ્રવક્તા ઋષિકેશભાઈ પટેલને. ઋષિકેશભાઈ પટેલને અમે ફોન કર્યો, પરંતુ એમણે બે વખત ફોન કર્યો પણ એમણે ઉચક્યો નહીં. અને ઋષિકેશ પટેલનો અમારો અનુભવ એવો છે કે એઓ ક્યારેય ફોન ઉચકતા નથી. અમે સાચી માહિતી મેળવવા માટે એમને ફોન કરતા હોઈએ છીએ, પરંતુ ઋષિકેશ પટેલ સરકારના જવાબદાર મંત્રી હોવા છતાં ક્યારેય ફોન ઉચકતા નથી. એ પછી અમે ગુજરાત ટુરિઝમના ચેરમેન ડૉક્ટર રાજેન્દ્ર કુમારને ફોન કર્યો, તો એમની ઓફિસમાં અમે ફોન કર્યો તો એમની ઓફિસમાંથી અમને જવાબ મળ્યો કે સાહેબ મિટિંગમાં છે. તો જોકે એમની ઓફિસમાંથી એક માહિતી મળી કે તમે ગુજરાત ટુરિઝમના એમડી છે એમને તમે પૂછી શકો છો. અમે ગુજરાત ટુરિઝમના મેનેજિંગ ડિરેક્ટર આઈએએસ સાઈદીન ગુપ્પી છાક છુઆકની ઓફિસમાં ફોન કર્યો તો એમની ઓફિસના સ્ટાફમાંથી સારો રિસ્પોન્સ મળ્યો અને મેડમનો મોબાઈલ નંબર પણ અમને મળ્યો. એમણે કીધું કે સાહેબ મિટિંગમાં છે, તમે પછી ફોન કરજો. પરંતુ અમે ફોન જ્યારે કર્યો તો મેનેજિંગ ડિરેક્ટર સાંઈ દીન ગુપ્પી છાક છુઆકે ફોન ઉચકી લીધો અને બહુ વ્યવસ્થિત અને સારી રીતના વાત કરી. પણ એમણે સ્પષ્ટ જવાબ બી આપ્યો કે આ બાબતે કોઈ વ્યવસ્થા છે એની મને કોઈ જાણ નથી, પણ તેમ છતાં હું મારા ડિપાર્ટમેન્ટમાં પૂછીને તમને જણાવીશ, એવું એમણે વાત કરી. હવે રાજ્ય સરકારના અધિકારી હોય કે મંત્રી હોય, એમણે પ્રજાના જવાબ આપવાના હોય છે અને મીડિયાના પણ એમણે જવાબ આપવાના હોય છે. ઘણા એવા અધિકારીઓ હોય છે કે જે છટકી જાય છે. અમે જ્યારે ગુજરાત ટુરિઝમના ચેરમેન ડૉક્ટર રાજેન્દ્ર કુમારની ઓફિસમાં ફોન કર્યો અને એમનો મોબાઈલ નંબર માંગ્યો તો એમની ઓફિસમાંથી અમને એવું કહેવામાં આવ્યું કે સાહેબે મોબાઈલ નંબર આપવાની ચોખ્ખી ના પાડી છે. તો બીજી તરફ જે મેનેજિંગ ડિરેક્ટર છે એમની ઓફિસમાંથી અમને મોબાઈલ નંબર પણ આપી દીધો અને મેડમે મોબાઈલ ઉપર વાત પણ કરી. તો એવા જુદા જુદા અધિકારીઓ પણ હોય છે કે જે પ્રજાના કે મીડિયાના સરખા જવાબ પણ આપે છે. પણ મૂળ વાત એ છે કે લાખો લોકો જેની સાથે શ્રદ્ધા જોડાયેલી છે એમના માટેનો જે ઘી હોય એની અંદર ભેળસેળ હોય તો એ આરોગ્યને કેટલું બધું નુકસાન પહોંચાડે છે અને શ્રદ્ધાને કેટલી મોટી ઠેસ પહોંચે છે એ પણ એક મહત્ત્વની વાત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.